હડતાળ પર ઉતરી જતા Rajkot સિટી બસના પૈડા થંભી ગયા છે, જેના કારણે હજારો મુસાફરોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ડ્રાઈવરોનું કહેવું છે કે અનેક વખત પગારની રજૂઆત કરવામાં આવી હોવા છતાંય ડ્રાઈવરોને નિયમિત પગાર કરવામાં આવતો નથી. આથી આખરે કંટાળીને આ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. નિયમિત પગારને લઈને તંત્રમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાંય આ મામલે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ડ્રાઈવરોને નિયમિત પગાર કરાતો નથી, આથી ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે અને જ્યાં સુધી તેમની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી તેઓ હડતાલ પર ઉતરીને વિરોધ દર્શાવતા રહેશે. 80 ફૂટ રોડ બસ પર બસ ડેપોની અંદર જ ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યું હતું. નોંધનીય છે કે આ હડતાલના કારણે આજે સવારથી સિટી બસના મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
હડતાલનો કોઈ સમય નથી સાહેબ. આજની તારીખની અંદર જ હજી અમને 15 તારીખ, 13 તારીખ હોવા છતાં અમને સેલેરી મળેલ નથી, જેને કારણસર અમે અગાઉ પણ મૌખિકમાં એ લોકોને કંપનીને જાણ કરેલી. અમારી કોઈ બીજી મોટી માંગ નથી કે અમને 7 તારીખથી લઈ અને 10 તારીખ સુધીમાં અમને અમારી સેલેરી એ લોકો પ્રોવાઈડ કરી આપે, જેથી કરીને અમારે અમારા ઘર ગુજરાન ચલાવવું અમને ખ્યાલ આવે. જેની કે લાઇટ બિલ છે, ગેસ બિલ છે, મકાન ભાડું છે, બાળકોની ફી છે, આ અન્ય પ્રોબ્લેમ થઈ શકે એટલા માટે અમે 7 તારીખથી 10 તારીખ સુધીની માંગણી કરેલ છે. સમસ્યા સાહેબ છેલ્લા 4થી 6 મહિનાથી અંદર આ રીતનું ચાલે છે. વહેલા મોડું વહેલા મોડું, ક્યારેક રાઈટ ટાઈમ થઈ જાય છે, બાકી દર વખતે વહેલા મોડું થાય છે. પણ સાહેબ એની સામે બીજું બધું ઘરનું આયોજન વિખાઈ જવાના કારણથી આ છેલ્લે ન છૂટકે અમારે આજે આ ગાડીઓના પૈણા થંભાવી દેવામાં આવ્યા છે, જે અમારા દરેક ડ્રાઈવર ભાઈઓ અહીંયા હાજરી આપીને સ્વેચ્છાપૂર્વક નોકરી કરવા સવારે રાઈટ ટાઈમ 6 વાગે બધા ડેપો પર હાજર થઈ ગયેલા છે. Rajkotની રૂટિંગ બસો કાયદેસર જોવા બેસો તો 65થી 70 બસો રેગ્યુલર રાબેતા મુજબ પર ડેની નીકળી જાય છે દરેક રૂટની અંદર, સિટી અને બીઆરટીએસ સાથે.
બહુ ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, કેમ કે મકાન માલિક તો સમજવાના નથી કે ભાઈ તમારો પગાર નથી થયો તો વાંધો નહીં, લેટ આપજો. એને તો ટાઈમે જ ભાડું જોશે. અને પ્લસમાં અહીંયા કેન્ટીનમાં ખાવાના પૈસા પણ અમારે રોકડા દેવા પડે છે, ત્યાં પણ બાકી રાખતા નથી. કોઈ બી વસ્તુ લેવી હોય તો રોકડા જ પૈસા દેવા પડે છે. તો આ પગારનો જ ઇસ્યુ છે કે 7થી 10ની અંદર અમારો પગાર થઈ જવો જોઈએ, અમારો બીજો કોઈ ઇસ્યુ નથી.
તો માઉન્ટ આબુમાં લઘુત્તમ 17 ડિગ્રી અને અધિકતમ 30 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.